Chotaudepur વન વિભાગના આઉટસોર્સિંગ કર્મચારી પર દીપડાનો જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. હુમલામાં કર્મચારીનું કરુણ મોત થયું હતું. વન વિભાગે માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવા કવાયત હાથ ધરી હતી. આખી રાત ભારે જહેમત ભરી કામગીરીના અંતે આખરે દીપડાને પાંજરે પુરાયો છે. અવારનવાર પ્રાણીઓના માનવી પર હુમલો કરવાની ઘટના સામે આવતી હોય છે, ત્યારે છોટાઉદેપુરની ફરી એક ઘટના સામે આવી છે. છોટાઉદેપુર વન વિભાગના આઉટસોર્સિંગ કર્મચારી પર દીપડાનો જીવલેણ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. પાવીજેતપુર રેન્જના કદવાલ રાઉન્ડમાં ફરજ બજાવતા ગણપતભાઈ ટેટાભાઈ બારિયાનું ઘટનામાં મોત નીપજ્યું હતું. કર્મચારી વન સંરક્ષણની ચાલતી કામગીરી અર્થે જંગલમાં જતા દીપડાએ હુમલો કર્યો હતો. રાત્રે કર્મચારી ઘર પરત ન ફરતા વન વિભાગની ટીમે વહેલી સવારથી શોધખોળ શરૂ કરી હતી. વન વિભાગની શોધખોળમાં સૌપ્રથમ કર્મચારીના ચંપલ અને બેગ મળી આવ્યા હતા, જેના આધારે આગળ જતા કર્મચારીનો મૃતદેહ મળી આવ્યો હતો. દીપડા દ્વારા હુમલામાં કર્મચારીને ખેંચીને જંગલ વિસ્તારમાં 2 કિલોમીટર અંદર લઈ જવામાં આવ્યો હતો. મૃતદેહને કદવાલ સરકારી દવાખાને પીએમ કરવાની તજવીજ હાથ ધરી છે. દીપડાને પાંજરે પૂરવા વન વિભાગે ચક્રો ગતિમાન કર્યા હતા. આખરે માનવભક્ષી દીપડો પાંજરે પુરાયો છે. સોમવારે રાત્રે કર્મચારી ઘર પરત ન ફરતા વન વિભાગની ટીમે મંગળવારે વહેલી સવારથી શોધખોળ શરૂ કરી હતી. વન વિભાગની શોધખોળમાં સૌપ્રથમ કર્મચારીના ચંપલ અને બેગ મળી આવ્યા હતા, જેના આધારે આગળ જતા કર્મચારીનો મૃતદેહ મળી આવ્યો હતો. આમ દીપડા દ્વારા હુમલામાં કર્મચારીને ખેંચીને જંગલ વિસ્તારમાં 2 કિલોમીટર અંદર લઈ જવામાં આવ્યો હતો અને દીપડાને પાંજરે પૂરવા વન વિભાગે ચક્રો ગતિમાન કર્યા હતા. આખી રાત ભારે જહેમત બાદ કામગીરીના અંતે આખરે દીપડાને પાંજરે પુરાયો છે.